હિન્દુ ધર્મમાં પૂજાપાઠ અને શુભ તક પર દીવો પ્રગટાવવામાં આવે છે. દીવો કર્યા પછી પૂજા પૂર્ણ માનવામાં આવે છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં દીવો કરવાના અનેક ફાયદા છે. દીવો કરવાથી અંધકાર દૂર થાય છે અને નકારાત્મકતા દૂર થાય છે, જેથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. અલગ અલગ પ્રસંગે અલગ અલગ દીવા કરવામાં આવે છે, જેમ કે તેલનો દીવો, ચમેલીના તેલનો દીવો, ઘીનો દીવો વગેરે. આ પ્રકારે દીવા પણ અલગ અલગ હોય છે, જેમ કે માટીનો દીવો, લોટ, પિત્તળ, તાંબાના તથા અન્ય ધાતુના દીવા પણ હોય છે. હિન્દુ ધર્મમાં ઘરમાં સવાર અને સાંજે દીપ પ્રગટાવવાનું મહાત્મ્ય છે. દીપ એટલે કે અગ્નિ. અગ્નિને સાક્ષાત દેવતા માનવામાં આવે છે. દેવતાને પ્રસન્ન કરવા સવારે અને સાંજે દીપ પ્રગટાવવાનું શુભ માનવામાં આવે છે. સામાન્યપણે લોકો સવારે ઘરમાં સ્થાપેલ મંદિર સમક્ષ પૂજા અર્ચના કરતી વખતે દીપ પ્રગટાવતા હોય છે. પિતૃઓનું નડતર હોય તો પાણિયારે અવશ્ય દીવો કરવો જોઈએ. પાણિયારે દીવો એ ઘર માટે શુભ અને ધાર્મિક પરંપરા છે, ખાસ કરીને પિતૃદોષ અને નકારાત્મક શક્તિ દૂર કરવા માટે કરવામાં આવે છે. સંધ્યા સમય એટલે કે સૂર્યાસ્ત બાદના સમયને સંધ્યા સમય કહેવાય છે. સંધ્યા સમયે રાત્રિના અંધકારના ઓછાયાની શરૂઆત થાય છે, જે નકારાત્મકતા ફેલાવે છે. ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરવા સંધ્યા સમયે દીપ પ્રગટાવવાનું મહાત્મ્ય છે. સવારે 5:10ના સમયની અંદર અને સાંજે 5:07 સુધીના સમયની અંદર દીપ પ્રગટાવવામાં આવે તો તે ઉત્તમ ફળ આપે છે. દીવો કરવા માટેની શ્રેષ્ઠ દિશા ઉત્તર કે પૂર્વ દિશાને માનવામાં આવે છે. સાથે દક્ષિણ દિશા તરફ દીવો પિતૃ માટે પ્રગટાવવામાં આવે છે. પાણિયારે દીવો શું છે? પાણિયારે દીવો એ તેલનો દીવો છે, જે ઘરના પાણિયારે, મૂળ પાણી ભરાતું પાત્ર સ્થાન હોય છે, ત્યાં પ્રગટાવવામાં આવે છે. હિન્દુ ધર્મ પ્રમાણે પાણિયારે પિતૃઓનું સ્થાન માનવામાં આવે છે. પાણિયારે દીવો કેમ અને ક્યારે કરવો? પાણિયારે દીવો રોજ અને શ્રાદ્ધ પક્ષ દરમિયાન પણ ખાસ કરીને પિતૃ પારાયણ, શ્રાદ્ધ, સંસારના દુઃખ દૂર કરવા, ઘરની શાંતિ અને સુખ સમૃદ્ધિ માટે કરવો જોઈએ. દીવો માટી, તાંબા અથવા પિત્તળના કોડિયામાં અને તેલથી પ્રગટાવવો. પિતૃઓને પ્રસન્ન કરવા મોટે ભાગે સવારે અથવા સાંજે દીવો પ્રગટાવવામાં આવે છે. પાણિયારે દીવો કરવાના લાભ: ઘરની નકારાત્મકતા દૂર થાય છે, પિતૃદોષ નિવારણ થાય છે, પિતૃઓ પ્રસન્ન થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ અને પિતૃ કૃપા મળે છે, વાસ્તુદોષ પણ દૂર થાય છે. પાણિયારે દીવો સામાન્ય રીતે દરરોજ એક વખત, ખાસ કરીને સાંજના સમયે કરવો શ્રેષ્ઠ. દરેક વ્યક્તિ પોતાની અનુકૂળ મુજબ સવારે કે સાંજે દીવો કરી શકે છે.
પરંતુ વધારે મહત્વ સાંજના સમયે છે, કારણ કે આ સમય નિશ્ચિત રીતે વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક પરંપરા મુજબ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધના 15 દિવસ દરમિયાન તો રોજ પિતૃ તૃપ્તિ માટે પાનિયારે દીવો અવશ્ય કરવો. પાણિયારે દીવો કંઈક પણ વૈજ્ઞાનિક પુરાવા વગર માત્ર લોકમાન્યતા અને શ્રદ્ધા પર આધારિત છે. લોકો માનવા છે કે પૂર્વજો પ્રસન્ન થઈને કુટુંબ પર સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા લાવે છે. આ રીતે પાણિયારે દીવો કરવું એક મહત્વપૂર્ણ પરંપરાગત વિધિ છે, જેને શ્રદ્ધાપૂર્વક અને આયોજનપૂર્ણ રીતે કરવા અનેક આધ્યાત્મિક લાભ માનવામાં આવે છે.